કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું આલ્કાઇન. તો કે આલ્કાઇનની બનાવટ. તો આલ્કાઇનની બનાવટના એમસીક્યુ જોઈએ તો પહેલો એમસીક્યુ જે છે RCH2 RCH2 C R માંથી આપણે બનાવવાનું શું છે? તો કે આલ્કાઇન. તેના માટે યોગ્ય પ્રક્રિયક કયો હોય? તો આપણે શું કરવાનું છે આની અંદર? તો સૌથી પહેલા બીટા વિલોપન, એટલે આલ્ફા પરથી હેલોજન, બીટા ઉપરથી હાઇડ્રોજન. તો ડીહાઇડ્રોહેલોજિનેશન પહેલા કરવું પડશે. પહેલા ડીહાઇડ્રોહેલોજિનેશન કરો, પછી એની સોડા એમાઇડ સાથેની રિએક્શન કરશો તો આવી જશે. તો ડીહાઇડ્રોહેલોજિનેશન એ બીટા વિલોપન એ કોણ કરાવે? તો કે આલ્કોહોલિક KOH. અહીંયા શું આવશે? Alcoholic KOH. બે વાર બીટા વિલોપન કરશો તો પણ આ આન્સર આવશે, બરાબર? પછી આલ્ફા અને પાછા beta, same to same alcoholic KOH. NCERT મુજબ આપણે જોઈએ છીએ તો પહેલા એ લોકો બીટા વિલોપન કરે છે, પછી સોડા એમાઇડ સાથે પ્રક્રિયા કરીને પછી આલ્કાઇન આપે છે. થઈ ગયું. ચલો આગળ જઈશું. હવે આપણે વિસિનલ ડાયહેલાઇડ, એક જ કાર્બન પર હોય તો આપણે જેમી કહીએ છીએ કે જેમિનલ, અને બાજુ બાજુમાં હોય તો વિસિનલ. મેં તમને કીધું તે પ્રમાણે વીસી વીસી. ઓકે, આ છે વિસિનલ. તો વિસિનલ જે છે, વિસિનલ ડાયહેલાઇડની આલ્કોહોલિક KOH સાથેની આપણે રિએક્શન કરીએ તો આલ્કોહોલિક KOH એટલે હમણાં જ આપણે જોયું બીટા વિલોપન. બીટા વિલોપન એટલે શું? તો કે આલ્ફા ઉપરથી હેલોજન, બીટા ઉપરથી હાઇડ્રોજન અને આલ્ફા બીટા વચ્ચે ડબલ બોન્ડ. ફરીથી, આલ્ફાનો હેલોજન, બીટાનો હાઇડ્રોજન, આલ્ફા બીટા વચ્ચે ડબલ બોન્ડ. તો અહીંયા શું આવશે? CH Cl double bond CH2. આ ગ્રુપને આપણે શું કહીએ છીએ? વિનાઇલ. આ ગ્રુપને આપણે શું કહીએ છીએ? વિનાઇલ. અને શું લાગ્યું છે? Cl.
Vinyl chloride, vinyl chloride. એટલે અહીંયા જેમિનલ ડાયહેલાઇડ. જો અહીંયા આપણે એક્સ એક્સ લીધું હોય તો અહીંયા આપણે એક્સ લખીશું, તો આન્સર આવશે વિનાઇલ હેલાઇડ. સીએલ હોય તો ક્લોરાઇડ, પણ અહીંયા તમને હેલાઇડ કીધું છે એટલે ત્યાં પણ હેલાઇડ. ઓકે, ચલો આગળ. NaNH2 સાથે રિએક્શન કરાવીએ આપણે. CH2 double bond CH Br ની NaNH2 સાથેની reaction, Na plus NH2 minus. X શું મળે છે? તો આપેલી પ્રક્રિયામાં એક્સ શું મળે છે? તો અહીંયા થશે શું? તો કે અહીંયા આવશે NH3 minus અને NaBr, NaBr અને NH3 CH triple bond CH. આવું છે, આ છે આન્સર સી. આલ્કાઇનની બનાવટ જ છે આ બધી. આ જો, આ પણ આવ્યું કોલ્બેનું વિદ્યુત વિભાજન. તો મિત્રો, આનું જ્યારે આપણે વિદ્યુત વિભાજન કરીએ છીએ ત્યારે શું થાય છે? તો કે વિદ્યુત વિભાજન કરવાથી એનોડ ઉપર શું મળે? તો એનોડ ઉપર મળશે આપણને CH triple bond CH plus CO2. Anode ઉપર મળશે. એનોડ પર શું મળશે અને કેથોડ પર શું મળશે? તો કે કે છે એટલે KOH અને હાઇડ્રોજન આ કેથોડ પર મળશે. તો એનોડ અને કેથોડ પર મળતી નિપજ કઈ? તો એનોડ ઉપર CH triple bond CH અને CO2. તો આમાં એટલું જ છે, KOH અને H2. Answer આવશે એ. સમજાય છે? બધું થિયરી બેઝ છે. આપણે હમણાં જે જોયું છે એના રિલેટેડ એમસીક્યુ છે, શાંતિથી જોતા રહેજો. અહીંયા જો, આ જે રિએક્શન છે નેમ રિએક્શન, જે આપણે એનસીઈઆરટીમાં નથી, આઉટ ઓફ સિલેબસ છે, પણ સિમ્પલ વસ્તુ છે કે ભાઈ જ્યારે કાર્બન જે છે એની હાઇડ્રોજન સાથે રિએક્શન આપણે કરાવીએ ઊંચા તાપમાને, બરાબર? તો ઊંચા તાપમાને એટલે 2000થી 2500 સેલ્સિયસ ટેમ્પરેચર આ રિએક્શન કરાવવામાં આવે ત્યારે આલ્કાઇન મળે છે. તો આને હું કહીશું બર્થલેટ સંશ્લેષણ. નેમ રિએક્શન છે. સ્વાર્ટ્સ જે છે હેલો આલ્કેનની અંદર આવશે, બરાબર છે? એટલે આ જે છે બર્થલેટ સંશ્લેષણ, આઉટ ઓફ સિલેબસ છે, ખાલી નેમ રિએક્શન છે. તમારે યાદ રાખવાનું છે કે જ્યારે ઊંચા તાપમાને રિએક્શન કરાવવામાં આવે છે ત્યારે આ બે કાર્બન સાથે બે હાઇડ્રોજન એટલે C2H2 બની જશે, C2H2. તો આને શું કહીશું આપણે? બર્થલેટ સંશ્લેષણ. ક્લિયર? નેમ રિએક્શન છે જે તમારે યાદ રાખવાની છે.
એસિડિક હાઇડ્રોજન ધરાવતું એક આલ્કાઇન સંયોજન, એસિડિક હાઇડ્રોજન ધરાવતું આલ્કાઇન, અહીંયાથી અડધેથી જ તમને આન્સર મળી જાય છે, બરાબર? જ્યારે વધુ પડતા બ્રોમિન સાથે પ્રક્રિયા કરે C4 એટલે કાર્બન 4, કાર્બન 4 જે છે. અને બીજી વસ્તુ જે છે, એસિડિક હાઇડ્રોજન ધરાવતું એક આલ્કાઇન સંયોજન વધુ પડતા Br2 સાથે પ્રક્રિયા કરી Br4 વાર લાગે છે, એટલે આલ્કાઇન છે, આલ્કિન તો છે નહીં. આ બંને નીકળી ગયા, વૈધા આ બે. એમાંથી બ્યુટ વનાઇનની જ્યારે આપણે વાત કરીએ છીએ, આ but 1 yne CH3 CH2 C triple bond CH, 1 2 3 અને 4, બ્યુટ 1 આઇન અને બ્યુટ 2 આઇન. તો આમાંથી એસિડિક હાઇડ્રોજન ધરાવતો તો આ જ આવશે, આ તો એસિડિક હાઇડ્રોજન ધરાવતું જ નથી. તો એસિડિક હાઇડ્રોજન ધરાવતો ત્યાં જ તમને જવાબ મળી ગયો બ્યુટ 1 આઇન. ચલો, આની પહેલી વાર જ્યારે Br2 સાથે પ્રક્રિયા કરશો તો Br Br લાગશે, ફરી પાછું Br2 સાથે તો ફરી પાછું Br Br લાગશે, એટલે Br4 વાર આવશે. પહેલા ડાયબ્રોમો પછી ટેટ્રાબ્રોમો નિપજ મળે છે. કેલ્શિયમ કાર્બાઇડ CaC2 નું જ્યારે પાણી સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે શું બને છે? તો કે CaOH twice plus CH triple bond CH C2H2 C2H2. તો કે જ્યારે આ એ બન્યો, રાઈટ, આ એ છે. હવે એની મંદ H2SO4 અને HgSO4 સાથે રિએક્શન કરાવીએ. એ ની જ્યારે H2SO એટલે કે જળ વિભાજન છે, પાણી સાથેની પ્રક્રિયા છે. H2SO4 HgSO4, તીન તીગડા કામ બિગડા, એટલે 333 કેલ્વિન તાપમાન, જો કે અહીંયા જરૂરી નથી. તો H અને OH, તો આમાં કોઈને બી તમે H અને કોઈને પણ OH આપી શકો છો. ચલો, પહેલા આપણે આ કાર્બનને H આપીશું, આ કાર્બનને OH આપીશું. તો CH2 double bond CH OH enol. ચલ રૂપકતા લઈએ એની. એમાં મેં તમને હું કીધું હતું, ડબલ બોન્ડ અહીંયા, હાઇડ્રોજન અહીંયા, તો CH3 યાદ છે ને મિત્રો? શિફ્ટ કરો, ડબલ બોન્ડ અને હાઇડ્રોજન લેવર્ડ એન્ડ દેવર્ડ. તો ડબલ બોન્ડ અહીંયા, હાઇડ્રોજન અહીંયા, તો CH3 single bond, C double bond O અને અહીંયા આવી ગયો એચ. તો આ શું છે? તો કે CH3 CHO, CH3 CHO, CH3 CHO. C કયું છે? ફરીથી જોઈ લો. કેલ્શિયમ કાર્બાઇડનું જ્યારે પાણી સાથે રિએક્શન કરવામાં આવી ત્યારે ઇથાઇન મળ્યું. એનું પાછું શું કર્યું? તો પાણી સાથે જ્યારે રિએક્શન H2SO4 અને HgSO4 વડે કરીશું તો ઇનોલ મળે. ઇનોલનું કીટો સ્વરૂપ લઈ આવ્યા. હવે આગળ પ્રોપ વનાઇન, સેમ એના જેવું છે, ઉદાહરણ ચેન્જ થયું છે. પ્રોપ વનાઇન, 1, 2 ને 3 કાર્બન અને અહીંયા જો પ્રોપ વનાઇન ની જ્યારે સેમ ટુ સેમ શું? તો કે H2SO4 HgSO4, 333 kelvin તાપમાન, એટલે રિએક્શન તમારે HOH સાથે કરવાની છે. પણ અહીં તમારે યાદ રાખવાનું છે કે અસમમિત હોય છે ત્યારે વધુ વિદ્યુત ઋણ, માર્કોનિકોવ, વધુ વિદ્યુત ઋણ ઘટક ઓછા હાઇડ્રોજન ધરાવતા કાર્બન સાથે જોડાય. તો અહીંયા શું આવશે? CH3C, અહીંયા આવશે OH double bond CH2, enol. આનું ફરી પાછું આપણે કીટો ફોર્મ લાવશું. તો એમાં કીધું તો ડબલ બોન્ડ અહીંયા, હાઇડ્રોજન અહીંયા, CH3 double bond O CH3. આને શું કહેવાય? એસિટોન. શું બોલાશે એને? એસિટોન. તો બંને આપણે જોઈ લીધા, થઈ ગયું ક્લિયર. ચલો હવે આપણે આગળ જોઈશું. કેલ્શિયમ કાર્બાઇડ હમણે જોયું, CaC2. બોલો, પાણી સાથેની રિએક્શન થઈ તો તમને આવડતું જ હશે. શું આવશે? તો કે CaOH twice plus CH triple bond CH. તો આવું ક્યાં છે? D answer. મિત્રો, તો આવી રીતે જે આપણે હમણાં થિયરી જોઈ એના રિલેટેડ MCQ જોયા. Thank you મિત્રો. હવે નવા ટોપિક સાથે ફરીથી મળીશું.